હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો જય માતાજી, જય maa mogal, જય દ્વારકાધીશ. તો આપણે તમને થંબનેલ જોઈને બધાને ખબર પડી જ ગઈ છે આપણે લોકો ક્યાં જઈએ છીએ. તો આપણે જઈએ છીએ હાલીને ભગુડા, કારણ કે માનતા હતી એટલે હાલીને ભગુડા જઈએ છીએ. તો હાલો બધાને મળીએ અને જઈએ ભગુડા. પહેલાં ગામમાં, અમારા ગામમાં મંદિર છે કળશે, દર્શન કરીને ત્યાંથી નીકળીશું. પછી તો ફૂટું ના ફૂટ્યું હતી મારતા નહીં. કળશે દાદાના મંદિરે દર્શન કરીને વી આવ્યા છીએ. હું ને અમે ટકુ ભાઈ આગળ થઈ ગયા છીએ, રોડે રોડ ચડી ગયા છીએ. જો આ છે રોડ, અમે નીકળી ગયા છીએ હાલીને ને બધે વાહન આવેલા છે. તો હાલો કોણ કોણ છે અમે તમને બતાવવા આગળ. ને મિત્રો ચેનલમાં હવે પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો ને જે બધા મોગલમાંને માનતા હોય તો કોમેન્ટમાં એક જય માં મોગલમાં લખી નાખજો.
અમને ગીરનું ગાંડ બસું આપતા
જો હાલે નીકળી ગયા છીએ અમારા હર્ષિતા બેન, અમારા શ્રદ્ધા બેન, હા ને અમારા ખુશી બેન.
હાલે જાય, હું તો થાકી ગઈ હો.
હાલે નીકળી જાય, માળોથી નીકળ્યા છે. જો ટકુભાઈ થોડા પીવા લાગી ગયા અહીંયા, હર્ષિતા બેન થાકી ગયા નાસ્તો કરવા. ફાઇનલી મિત્રો સોડા બોડા પીને આપણે રાણીવાડા વટી ગયા છીએ. જ્યાં બધા આવેલા છે રાણીવાડાનો રસ્તો.
હું ના થાકું છું.
તો હવે ટકુભાઈ થાકી ગયા. હા ટકુ થાકી ગયા કે ખુશી પૂરી થાકી ગયેલા છે?
ખુશી બેન થાકી ગયા. શ્રદ્ધા બેન તમે
કોઈ ન થાક્યું, હવે તો બાકી છે, હવે તો સાત આઠ કિલોમીટર આવેલા આપણે. હાવ થાકી ગયું એમ તો બૂટે કાઢ નહીં હો, એમને માયલો છે કાંકરામાં.
પણ એને એમ ન માનતા હે
માનતા હે તારે તો
તો કર નાખ્યો ને ઠેઠ કરહારમાં લે તો કર નાખ્યા.
ઠેરલી તે બૂટ કાઢ નાખેલા હે. માનતા હે તારે? તો માનતા માનતા કાંઈ નથી, પણ એને થોડા પડ્યા કાઢ નાખ્યા. તો હા બધા પાણી પર નળો તો એક બધા પાણી પીવા ભરી ગયું. તો સીધા મોટું ધોવે.
પગ તળવાય એના કોબુટા.
તે એમાં સારું
હાલો પાણી પી લીધું, હાલો ભાઈજી. હા ટકુ હાવ થાકી ગયો તો તેલ લો કે હાલ તેલ લો.
હું તેડી જાઉં લે, તેડવો જ પડશે.
ટકુભાઈ થાકી ગયો તો ખંભે તેડવો પડ્યો. થાકી ગયો કા? થાકી ગયો ને? તેડીને તો હું થાકી જાઉં. આ બધા આવી થાકી ગયા. અમે અમારે ટકુભાઈને બધા થાક લાગ્યો. હે થાકી ગયા તો ફોટો શૂટ હાલે હો. આ તને તને ઊભી રહીને ફોટો પાડે. કેટલા કાસબા હતા તળાવમાં તો. જરૂર એક ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે ભાવનગર નેશનલ હાઈવેમાં છે. જો હાઈવે છે, હા બધા હાલ આવે છે. થાકી ગયા બધા હાલી હાલી. ત્યાંથી કેટલું ચાર પાંચ કિલોમીટર નહીં હોય?
નહીં, ત્રણ કિલોમીટર છે.
ક્યાં લખેલું છે એટલામાં? હા ભાવનગર હાઈવે, હવે અહીંથી ભગુડા જવાનું છે. આ રસ્તો ભગુડાનો. મિત્રો તો પોરો ખાઈ નીકળી ગયા છે, તો બધા હાલવા મળ્યા છે. આ રસ્તો છે ભગુડાનો જૂનો રસ્તો, નાથી જાય છે. ત્યાં સંપલા તો પહેરે જ ને. સંપલા શું પહેરે કા? તારા મમ્મીને ક્યાં ચાલે?
હાંડિયો કરી લે, તારા પપ્પાને ક્યાં હાંડિયો કરી લે?
હું તો હવે તો હું થાકી ગયો કા. હા રાખો, બહુ આગું નથી, આગળ પૂગી જાવ. આપણે બે કિલોમીટર છે, બે કિલોમીટર હોય તમારે ટકુભાઈની હાવ થાકી ગયો તો.
મને શું કહે છે?
હર્ષિતાબેન હાવ થાકી ગયા.
હું તો સપ્લાય કોથળીમાં નાખી દીધા એમ તો એટલે થાકી ગઈ.
હે
સપ્લાય કોથળીમાં નાખી દીધા એટલે થાકી ગઈ.
ભૂખ કોણ લાગી?
મને નાની ખેડૂત રાખી અમે ખેડ સુધી.
તું બબલે ખાતો હવે? ખુશી બેને બબલું ખાઈ લીધેલું હો.
હા, ઓમ પાણી પી લીધું.
ત્યાર સીધા
ખાઈ લીધું છે ને પેલા ભૂખે વહી ગયા તમારે પણ
પાણી મેરું જાય હો.
કયો છે?
હવે જોવા પડી જાય. ચલો ફાઇનલી મિત્રો તો ભગુડા પગી ગયા છે. હા પગ પગ ધોતા હો
ભાઈ પગ માર ને ધોવા.
તો આપણે અહીંયા ઉભો રહે. તો આપણે દર્શન કરીને ગયા છે. અંદર મોબાઈલ એલાઉડ નહોતો એટલે મોબાઈલ નહોતા લઈ ગયા. દર્શન કરીને ગયા છે ને હવે જઈએ છીએ પ્રસાદ લેવા. તો હાલો જતા આવીને પછી તમને બતાવું ભગુડા. હવે આવે હાલો ફોટા ફોટા કમને પડી ગયા. હાલો ભાઈ હવે હાલ્યો. હાલો રેડી આવી ગયો ખુશીબેન. મિત્રો દર્શન કરીને વી આવ્યા છીએ, નીકળી છીએ અહીંથી અને હવે જાય છીએ માથે આમ દર્શન કરવા. તો હાલો જાય. હવે મિત્રો જો આપણે દર્શન કરીને વી આવ્યા છીએ બધા ને અહીંયા જવાનું છે આપણે માથે, એટલે આપણે સેલ્ફી પોઈન્ટ માથે જવાનું છે અહીંયા. અહીંથી આ રસ્તો છે. ભગુડામાં ગળદી બહુ છે, જો કેટલી ગાડીઓ આવેલી છે. આ બહુ ગાડી છે અને ગળદી દુનિયાની છે. એટલે જો પગી ગયા છે ને હાલો બધા હાલવા મળે. જો હાલી હાલી હાલીને થાકી ગયું છે. હા હાલી નહીં શકતી. જો મારે ખુશી બેન વાંધો નહીં આવે.
બસ ને આગળ
જો ક્યાં પૂગી જશે. આ બધાને શાક લાગે. હા ઢાંકવાનો હોય ને કેટલી થોડી થોડા
હાવ ખોટા છે, કાંઈ દોડી શકતા ને. એટલું હાલીને આવ્યો તો થાકી ગયા.
એટલું થોડુંક જ ચડવાનું છે, આમાં ક્યાં જવાનું આખું એટલો ઢાળ છે, કાંઈ જવા જવાય નથી.
હું જુનાગઢ નો ડુંગરો ન સડી શકું, ફાઇનલ કરી દઉં.
જુનાગઢનો ડુંગર તો આ કાંઈ ન કહેવાય કા.
તો આ તો હું ન સડી શકું એટલે ન સડી શકું.
હા
મિત્રો, હું નથી થઈ ગયો, મારી મમ્મી ની થાકી જશે તો તો આ માઇલા આવે બધા. હમ. ઢાળ સડી નહીં શકતા બધા. હું સડી ગયો છું, બધા બહાર રહી જશે. આમ દોરા તાન તાન છે.
જો સેલ્ફી પોઈન્ટ ઉપર આવી ગયા છીએ. જો અહીંથી તમને નજારો દેખાડો. જો આ ભગુડા ઉપરથી આ ડેમ છે, આ ભગુડા, આ મંદિર છે.
ધરતી કપાયો લાગે તે બેસી ગયો.
હાલો પડી ગયો, હું બે ગયો.
તમારે એમ કહેવાનું.
રિક્ષા ભરાઈ ગયા.
અમારે તો જીગર ને ખુરશી થોડી.
હું આવતો છે કે દેખાતો નહીં.
ફેમિલી જો ભગુડાથી એવા છે ને હવે આવડા લોકોને પાણીપુરી ખાવા એથી પાણીપુરી ખવડાવી દીધી છે. કાં ખાધી ને પાણીપુરી?
ખાધી હો.
પાણીપુરી ખવડાવી દીધી ને હવે રોહિત આવી ગયા છે.
હવે તો ગુલ્ફી ખાવાની.
હવે અહીંથી વાહન મળશે ને પછી નીકળી અહીંથી. મિત્રો બધા બસની વાટે બેઠા છે તેની લાઈનમાં. જો મારા ટકુભાઈ ને મમ્મી ને બધા બસની વાટે બેઠા. ઓલી તેણે જો ગુલ્ફી ખાઈને હાલ્યા. હવે લાવ્યો ગુલ્ફી?
હવે પાછા હાલીને ખાવા દઈ.
ગુલ્ફી ગુલ્ફી.
હાલ લે.
મિત્રો, ભગુડાથી વી એવા છે, તો આ રાંધવાની તૈયારી કરે છે. ટમેટાની છે, શાક બનાવશે. એમાં ટકુભાઈ તો થાકી ગયો કે?
હા,
બધા તો પગ કેવા થઈ ગયા?
સોળા પડી જાડવા.
પગમાં રોવા પડી ગયા. તને પીડ્યો છો? હે, ભગુડાથી વી એવા છે, જો મારે પગમાં સોળા પડી ગયા. જો બૂટ પહેરેલા હતા ને તે લાલ સોળ પગ થઈ ગયા ને પગમાં થોડાક ફરકોલા પડી ગયા. હાલીને જાય એટલે કોઈ દે હાલ્યા ન હોય એટલે એવું તો થાય જ તી. તો ફેમિલી, હવે આ બ્લોકને આપણે એન્ડ કરીશું. તો મળશું નવા બ્લોકમાં. જો તમે નવા કોઈ આવ્યા હોય અમારી ચેનલમાં તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો ને સૌથી પહેલાં તમારે વિડીયો જોવો હોય તો બેલ આઇકન દબાવતા જજો. તો મળશું નવા બ્લોકમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા સીતારામ.